આ 3 વર્ષ પહેલાં થયું હતું. મને નવી નોકરી મળી અને હું ખૂબ ખુશ હતો. હું થોડા મહિનાઓથી કામ કરી રહ્યો હતો, તેથી મેં વિચાર્યું કે નાની કાર કેમ ન ખરીદવી, કારણ કે બેંગ્લોરમાં ખૂબ વરસાદ પડે છે અને હું ઘણી વખત ભીંજાઈને ઓફિસ પહોંચતો હતો અને કોઈ પણ રીતે નાની કાર બહુ જ મોંઘી નથી. ઠીક છે, મેં મારું બાજુમાંથી થોડા પૈસા આપ્યા અને બાકીના ઉછીના લીધા. મારી નાની કાર 2 દિવસમાં આવી અને હું ખૂબ જ ખુશ હતો. જ્યારે ખુશીએ પપ્પાને કહ્યું કે મેં નવી કાર ખરીદી છે, ત્યારે પપ્પાએ પણ તેને ઠપકો આપ્યો અને કહ્યું, "you idiot! જો તમે થોડો સમય રાહ જોઈ હોત તો વધુ સારી કાર ખરીદી હોત. અમે અહીં ઘણીવાર સાંભળ્યું છે કે નાની કારમાં આગ લાગે છે. જુઓ, તારી સંભાળ રાખજે. તને ચાર પૈસા નથી મળ્યા કે ગાડી લીધી." પપ્પાએ ફોન ડિસ્કનેક્ટ કરતા કહ્યું. મેં વિચાર્યું, હવે પપ્પા જૂના જમાનાના થઈ ગયા છે. તેમને કેવી રીતે ખબર પડે કે આ દિવસોમાં ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે? તેઓ માત્ર વાતો જ કરતા રહ્યા છે. આ દિવસોમાં નાની કારથી સારો કોઈ વિકલ્પ નથી. એ સસ્તી છે અને સારી એવરેજ પણ આપે છે. એકવાર પેટ્રોલ ભરો અને તે આખો મહિનો ચાલશે. ફક્ત આ વિચારીને મેં ખુશીથી મારા મિત્રો માટે પાર્ટી આપવાનું નક્કી કર્યું. હું રાત્રે ઓફિસેથી આવ્યો ત્યારે મારા બે મિત્રો મારી રાહ જોઈ રહ્યા હતા. જો કે હું પીતો નથી. કાર ખરીદવાની ખુશીમાં મારા મિત્રોએ મને બે પેગ પીવા કહ્યું અને મેં પણ થોડી વિસ્કી લીધી. થોડા સમય પછી અમારી બોટલ પૂરી થઈ અને મારા પર વિશ્વાસ કરો, મને ખ્યાલ પણ ન આવ્યો. મને લાગ્યું કે જાણે મેં વિસ્કી પીધી જ નથી. મેં મારા મિત્રને કહ્યું, "દોસ્ત, હું આજે નશામાં નથી, ચાલો ખાવા જઈએ." પછી શું? મેં મારી નાની કારની સેલ્ફી ક્લિક કરી અને અમે બેંગ્લોરમાં નિર્જન રસ્તાઓ પર પ્રયાણ કર્યું. અમે હજુ થોડા દૂર ગયા હતા કે વરસાદ શરૂ થયો અને મારી નવી કારમાં વરસાદની મોસમમાં ડ્રાઇવિંગની મજા, વાહ! ગીતનું વોલ્યુમ થોડું વધાર્યું અને અમે ત્રણ મિત્રો ગુંજરાવ કરતા રેસ્ટોરન્ટ તરફ જઈ રહ્યા હતા. અચાનક એક મોટો અવાજ સંભળાયો. જ્યારે મેં ગીતનું વોલ્યુમ ધીમું કર્યું ત્યારે મને સમજાયું કે એક જોરદાર તોફાન આવવાનું છે.
મેં ઝડપથી રેસ્ટોરન્ટમાં પહોંચવાનું વિચાર્યું. મેં મારી નાની કારની ફૂલ સ્પીડ વધારીને 60 કિલોમીટર પ્રતિ કલાક કરી, જે નાની કાર માટે ખૂબ જ વધારે હતી. કાર જોરદાર ગતિએ આગળ વધી રહી હતી અને અચાનક એક જોરદાર તોફાન આવ્યું અને મારી નાની કાર જમણી તરફ વળવા લાગી અને પલટી જવાની હતી, પણ હું થોડો બચી ગયો. કારમાં બેઠેલા અમે ત્રણેય મિત્રો એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. મારા એક મિત્રએ કહ્યું, "અરે, આ કાર માત્ર એક પવનના ઝાપટા સાથે પલટી જવાની હતી. જરા કલ્પના કરો, જો તે જોરદાર વાવાઝોડા સાથે અથડાઈ ગઈ હોત, તો મને ખબર નથી કે તે ડબ્બાની જેમ ક્યાં સમાપ્ત થઈ ગઈ હોત." તે દિવસે મને મારા ભૂલનો અહેસાસ થયો. સસ્તી કાર ખરીદવાના ગેરફાયદાનો મને અહેસાસ થયો અને યાદ આવ્યું કે મારા પિતા મને શા માટે સારી કાર ખરીદવા માટે કહેતા હતા. તે દિવસે મને સમજાયું કે નાની કાર ખરીદવાને બદલે મહેનત કરવી, પૈસા કમાઈને સારી કાર ખરીદવી વધુ સારું છે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને મને આગળ આવા વીડિયો બનાવવાનું મોટિવેશન મળતું રહે.